ગોધરા તાલુકાના દયાળ કાંકરા ગામમાં નલ સે જલ યોજનામાં રૂપિયા 90 લાખથી વધુના ખર્ચે નળ અને પાઇપલાઇન નાખવામાં આવ્યા, પરંતુ નળોમાં પાણીનું એક ટીપું પણ ન પહોંચતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. મહીસાગર જિલ્લાની જેમ સમગ્ર ગોધરા તાલુકામાં નલ સે જલ યોજનામાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી લોક માંગ ઉઠી છે. મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનામાં 620 ગામોમાં પીવાના પાણીની સુવિધા માટે ફાળવાયેલા રૂપિયા 123.22 કરોડની ઉચાપતના કથિત ભ્રષ્ટાચારને મામલે 12 આરોપીઓ વિરુદ્ધ વડોદરા ઝોન પોલીસ સ્ટેશનમાં સરકારી બાબુઓ સામે ફરિયાદ નોંધાઈ છે, જેના પડઘા હવે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકા સુધી પહોંચે તેવી લોકમાંગ છે. ગોધરા તાલુકામાં નલ સે જલ યોજનાના કામોમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાઓ જાગી છે. તપાસની માંગ ઉઠી છે. ખાસ કરીને દયાળ કાંકરા ગામમાં રૂપિયા 90 લાખથી વધુના ખર્ચે નળ અને પાઇપલાઇન નાખવામાં આવ્યા હતા, પરંતુ આ નળોમાં આજ દિન સુધી પાણીનું એક ટીપું પણ પહોંચ્યું નથી. ગ્રામજનોના જણાવ્યા મુજબ 3 વર્ષ પૂર્વે એક ચોક્કસ ફળિયામાં પાઇપલાઇનનું કામ પૂર્ણ થયા બાદ માત્ર ફોટા પડાવવા માટે થોડા સમય માટે પાણી આવ્યું હતું. ત્યારબાદ આ દિન સુધી પાણી આવ્યું નથી. નળો શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. ગ્રામજનોને દૂરથી પાણી લાવવું પડે છે કે જેને લઈ ભારે તકલીફનો સામનો કરવો પડતો હોય છે કે તો કેટલીક જગ્યાએ નાખેલી પાઇપનું અદૃશ્ય થઈ ગઈ છે, જેને લઈ ગોધરા તાલુકામાં નલ સે જલ યોજનાના કામોની તટસ્થ તપાસની માંગ ઉઠી છે. મહીસાગર જિલ્લામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારને ઉજાગર થયા બાદ હવે ગોધરા તાલુકામાં પણ આવી જ રીતે તપાસ હાથ ધરવામાં આવે કે જેથી સરકારના કરોડો રૂપિયાને ખર્ચે બનેલી આ યોજનાની હકીકત સામે આવે. શું વહીવટીતંત્ર દ્વારા ગોધરા તાલુકામાં પણ નલ સે જલ યોજનામાં થયેલા ભ્રષ્ટાચારની નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે? પરિસ્થિતિ જેવી છે તેવી જ રહેશે તેવી લોકમુખે ચર્ચાઓએ જોર પકડ્યું છે.
અમારા ગામમાં જે આ નળ કરી ગયા છે, પણ એ જે નળ કરી ગયા તેનું અમારા ગામમાં પાણી આવતું નથી. અમે સરપંચોને બી કમ્પ્લેન કરીએ પણ સરપંચો કોઈ જવાબ આપતા નથી અમને.
અત્યારે તમે કઈથી પાણી ભરો છો?
અમારે કુવેથી પાણી ભરીએ છે. હવે ઉનાળામાં તો બહુ જ તકલીફ પડે છે અમને પાણી માટે.